સાવરકુંડલાના ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામે ફુલઝર નદીમાં પૂર આવ્યું છે. ભમ્મરની જામવાડી નદીમાં પૂર આવતા વરસાદથી ખેડૂતો મગફળીના પાથરણા તણાઈ ગયા. સાવરકુંડલા મહુવા જવાનો માર્ગ પાણી પાણી થઈ ગયો છે. ભમ્મરની જામવાડી નદીમાં પૂર આવ્યું છે. આપણે જણાવી દઈએ, જ્યારે ભારે વરસાદથી ખેડૂતોની મગફળીના પાથરા પણ તણાઈ ગયા છે. સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામે ફુલઝર નદીમાં પૂર આવ્યું છે. ભમ્મરની જામવાડી નદીમાં પૂરથી ભારે વરસાદથી ખેડૂતોની મગફળીના પાથરણા તણાઈ ગયા છે. સાવરકુંડલા મહુવા જવાનો માર્ગ પણ પાણી ફરી વળ્યું છે. તો સૌથી મહત્વપૂર્ણ મોટા સમાચાર અને કમોસમી વરસાદને લઈને આ સ્થિતિઓ જોવા મળી રહી છે. ભારે વરસાદથી ખેડૂતો પરેશાન થયા છે. મગફળીના પાથરાઓ તણાઈ ગયા છે. સાવરકુંડલા મહુવા જવાના માર્ગ પર પાણી પાણી થઈ ગયું છે ચારે બાજુ. મહત્વપૂર્ણ સમાચાર છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે વરસાદનું જે પાણી છે તે રોડ રસ્તા ઉપરથી ખેતરોમાંથી પાણી વહી રહ્યું છે. ભારે વરસાદથી ખેડૂતોના જે મગફળીના પાથરણા હતા તે તણાઈ ગયા છે અને આ સાથે વરસાદે કહેર વર્તાવ્યો છે. તો પાણી ચારે બાજુ થઈ ગયું છે. ભમ્મર જામવાડી નદીમાં પૂર આવ્યું છે. તો પૂરથી પાણી જે છે તે બહાર રોડ રસ્તા ઉપર અને ખેતરોમાં પણ ફરી વળ્યું છે. ખેડૂતો પરેશાન થઈ ગયા છે. તેમના મગફળીના જે પાથરણા હતા, તેમનો પાક જે હતો તેમને ભારે નુકસાન પહોંચ્યું છે. તો આ સાથે.